શ્રી રામકૃષ્ણ બોલી રહ્યા એટલે બંકિમે અધરચંદ્ર અને તેના મિત્રો સાથે અંગ્રેજીમાં વાત કરવા માંડી. શ્રી રામકૃષ્ણએ હસીને પૂછ્યું, વારું શી વાત કરો છો? અધરચંદ્ર બોલ્યા, જી, આપે હમણાં જે કહ્યું તેની ચર્ચા કરીએ છીએ. શ્રી રામકૃષ્ણ બોલ્યા, મને એક રમૂજી વાત યાદ આવે છે. એક વખત એક હજામ એક જણની હજામત કરવા ગયો હતો. ત્યાં હજામત કરતા કરતા પેલાને જરાક અસ્ત્રો વાગી ગયો એટલે એ બોલી ઉઠ્યો, ડેમ! પેલા હજામને તેનું બોલવું સમજાયું નહીં. એણે અસ્ત્રો હેઠે મૂકી દીધો અને હાથની બાયો ચડાવીને પૂછ્યું, તમે હમણાં જે શબ્દો બોલ્યા તેનો અર્થ શું છે? ગ્રાહકે કહ્યું, તારે એની ચિંતા કરવાની જરૂર નથી, તું તારું કાર્ય કરે જા. એ શબ્દનો કશો અર્થ નથી, જરા વધુ ધ્યાનથી હજામત કર એટલું જ. પણ એ હજામ એ સહેલાઈથી વાતને મૂકે એવો ન હતો. તે બોલ્યો, જુઓ, જો એનો અર્થ સારો થતો હોય તો હું ડેમ, મારો બાપ ડેમ અને મારી સાત પેઢી ડેમ, અને એનો અર્થ જો ખરાબ થતો હોય તો તમે ડેમ, તમારો બાપ ડેમ, તમારી સાત પેઢી ડેમ, એટલું જ નહીં, damn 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 damn. એ સાંભળીને સૌ ખડખડાટ હસી પડ્યા.